ખાવું? ગલું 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 ગલું. એટલે હું હે ને ગયો તો ઢોસા લેવા, પણ હે ને ના શૂટિંગ કરતા થોડુંક ભૂલી. ફોનને ચાર્જિંગમાં મૂકી દીધો છે ને પછી વ્લોગિંગ કરશું નિરાંતે. તો ફેમિલી, મારા મમ્મી અત્યારે બનાવે છે. ફેમિલી, સ્વાગત છે બધાને આજના નવા વિડીયોમાં. કેમ છો ફેમિલી યાર, બધી મજામાં? I hope કે તમે બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો ફેમિલી, અત્યારે વાગી જશે સાંજના 6 જેવું થઈ ગયું છે ને વ્લોગ અત્યારે સ્ટાર્ટ કર્યો, કારણ કે થોડું ઘણું આજે મેળો હતો એટલા માટે મિની વ્લોગ બનાવ્યો, પણ લોંગ વ્લોગ બનાવતો હું ભૂલી ગયો હતો. અને આપણે ઘરે સરસ મજાની મકાઈ બાફી નાખી છે. આ છે આપણી મકાઈ. મકાઈ તો મસ્ત છે, મકાઈ છે. અને હે ને પછી જો લીંબુ લઈએ. હવે સરસ મજાની મકાઈ ઉપર લીંબુ લગાડીને ખાઈ લઈશું. આજે આપણા ઘરે સમોસાનો પ્રોગ્રામ, તો અમારી મમ્મી બનાવે સમોસા, તો હાલો આપણે જોઈએ. તો ફેમિલી, મારા મમ્મી અત્યારે બનાવે છે એકદમ મસ્તીના સમોસા. તો એ આવી રીતના વણે છે રોટલી. જો ઘરે આવેલા છે મહેમાન, મહેમાન હોતા છે. ઓલા છે આપણે અંકિતાબેન, રોડવાડા મહેમાન શર્મા છે અમારે. કાં ગઈ અંકિતાબેન મકાઈ ખાય છે. તો આ મહેમાન હાટું બનાવે છે સમોસા સરસ મજાના.
મહેમાન હાટુ સમોસા બનાવી.
તો હાલો હવે બહુ વાતો નથી કરવું હે ને, મને લાગી છે ભૂખ, એટલા માટે હું ફટાફટ ખાઈ લઉં મકાઈ અને હવે સમોસા બનાવશે. પછી હું તમને વ્લોગમાં દેખાડીશ. વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો ને મજા આવતો તમે એમથી લાઈક કરી દેજો. તો હે ને મકાઈ ખાઈ લઈએ આપણે પહેલાં. તો હે ને ફેમિલી, સરસ મજાની મકાઈ આપણે કાઢી લીધી છે. આવી રીતના કંઈક મકાઈ. પછી આ છે લીંબુ, કઈ ગયું
થઈ ગયું.
એક પાડું આમાં છે બી કાઢીને કેવું રેડી. આ છે લીંબુ.
પછી આવજો સમોસા ખાવા.
તો પછી આવજો સમોસા ખાવાના. પહેલાં આપણે ખાઈ લઈએ મકાઈ. તાવથી તમે હે ને વ્લોગનો લાઈક કરી દો તો મકાઈ ખાઈ લો. બાકી અહીંયા તો મકાઈની ઝપટ બોલવા માંડી છે.
હા, કેવી રીતે વાળે એ સમોસા બતાવજો.
તો હે ને આપણે મકાઈ ખાઈ લઈએ. ફેમિલી, ખાઈ લીધો ને લાગ્યો મને બહુ તીખો, એટલા માટે હું બાઇક લઈને જાઉં છું બહાર, કારણ કે આખો દી હે ને બાઇક લઈને બહાર નથી નીકળ્યો. તો હું હાલો બાઇક લઈને જઈ બે. સામે આપણી બાઇક પડી છે. Let's go. Bike અને બહાર વી આવ્યો છું મને હે ને મારે જવું છે આમ ઝાપા બાજુ આટો મારવા. તો હે ને હાલો ઝાપા બાજુ આટો મારવા જઈએ. હવે બહાર નીકળી ગયો છું બાઇક લઈને ફરવા માટે. હવે રખડીએ ઘડી. એટલે હું હે ને લ્યો તો ઢોસા લેવા, પણ હે ને ના શૂટિંગ કરતા થોડુંક ભૂલી ગયો કામના લીધે, એટલા માટે. બાકી ગાડી લઈને જો રસ્તે નીકળી ગયો છું અને અત્યારે ને વ્લોગિંગ થોડુંક મોડું થઈ ગયું મારે, પણ હું આ ને ગાડી પર વ્લોગિંગ કરી ન કરો, ગાડી પર ને ઓછો વ્લોગિંગ કરું. અને ઢોસા લેવા ગયો પણ શૂટિંગ કરતા ભૂલી ગયો. તો કાંઈ વાંધો નહીં હે ને, હાલો ઘરે જઈને મળી રહે. વી એવું છું ઢોસા લઈને ગાડી બહાર મૂકી દીધી છે. જો મારા હાળી સાહેબ રોલ હાલ્યા જશે, મારા મમ્મી કરે છે કામ અહીંયા. આજ તો હાથે બનાવીને ફેમિલી ઢોસા લેવું. આજ હું દુકાન જઈને મેં એના હાથે બનાવી, તો મમ્મી મેં હાથે બનાવ્યા બોલ. અને અમારા શરદભાઈ કરે છે. શું કરો શરદભાઈ? શરદભાઈ કુમાર ફોન. આપણા પપ્પા વાળે સમોસા અહીંયા જો આવી રીતના સમોસો વાળે કંઈક. જુઓ તમે બધા આવજો. પેલા અમે હે ને ફેમિલી સમોસા ધંધો કરતા, એટલે હો, મારા પપ્પા બનાવે સમોસા અને આપણે લેવા છે ઢોસા, કારણ કે ઘરે આવેલા મહેમાન, તો કે મહેમાનને ઢોસા ખવડાવી દઈ. મહેમાન ઢોસા લેવા. ચાલો મહેમાનને ઢોસા ખવડાવી દઈ. ઢોસા ખાઈ લીધા છે ને ફેમિલી, હાલ પાણી પાણી પી લીધું છે, કારણ કે હું ઢોસા કરતા પાણી પહેલા પીવું પડે છે. અહીંયા બે પીવો છે પાણી તો. અને ફેમિલી શરદભાઈનું હું શરદભાઈના ચટણી બનાવવા વારો આવી ગયો. ખાલી થઈ જાય. લઈ તો 10 રૂપિયાની. હા શરદ, શરદભાઈ બનાવે ચટણી તો. અમારા શરદભાઈને ચા બા બધું બનાવતા આવડે છે ફેમિલી, વાંધો નહીં આવે શરદભાઈને બહુ. બાકી તો ફેમિલી મારા મમ્મી કરે છે રોટલી. જો આજ ફેમિલી ને પહેલી વાર મેં બહાર આમ ગયો ને શૂટિંગ કર્યું બોલ, એટલે નકર તો હું આજ મારા વ્લોગિંગમાં હું શરમાવું ને લાઈફ સ્ટાઈલ તમે શેર કરવી જ છે, પછી કામ વાત જ છે કઈ. હાલો બીજું હું હોય ફેમિલી આઈફોનમાં ને બેટરી થઈ ગઈ છે, હજી મારે વ્લોગ થોડો ઘણો શૂટિંગ કરવાનો બાકી છે, તો ફટાફટ ગાડી લઈને નીકળો ઓલા ઘરે, ચાર્જિંગ 100% હું ભૂલી ગયેલો છું, તો આનો ઓલા ઘરે જવું છે ફટાફટ મારે. તો હે ને મારું ચાર્જિંગ એ જરૂર ફેમિલી, હું આવ્યો હતો ને તો ભૂલી ગયા હતા, તો ચાર્જિંગ તો મળી ગયું છે, તો એનામાં ચાર્જિંગ પછી બેટરી લો છે અને ઘરે મૂકીને ફટાફટ ચાર્જિંગ પહેલાં ફોન મારા કરવો પડશે. આવી રીતના છે ઘર તમ તારે. હાલો ફટાફટ ઘરે જાવ ને ચાર્જિંગમાં ફોન મૂકી દઉં કે બેટરી લો થઈ જાય. ચાર્જિંગને વ્યો ઘરે અને હે ને ચાર્જિંગ હવે દાંત કાઢે વ્લોગિંગ શૂટિંગ કર્યું તો બધા એટલે મારા વળી. હાલો ફોનને ચાર્જિંગ મૂકી દઈએ. હાલો તો ફોનને ચાર્જિંગમાં મૂકી દીધો છે ને પછી વ્લોગિંગ કરશું એની રાતે. તો ફેમિલી હું તો શેટીમાં આગળ હોઈ ગયો હતો અને સવા બની જશે કમ્પ્લીટ.
ને બીના.
હે અડધા તળાઈ જાય ને મારા પતળા સમોસા વાર આવી ગયો સમોસા એટલે તળાઈ જાય.
ને બીના. કાંતરા.
સોયા કાંઈ ના હોય ગયું. આવી રીતના કંઈક સમોસા બની જાય આવી રીતના. તો મને લાગી ગઈ છે ભૂખ હવે. અને શરદભાઈ આ જૂની ફેશનના કપડાં સીવી રહ્યા છે, તો મારા કાકા પહેરે ને કે મારે જેવા પહેરવા એમ મેશિંગ કીધા. તે કેવા લાગે હો સર? હે પતિ ગરમી.
લા.
તો એવી રીતના બનાવ્યા છે સમોસા અને હવે આપણે બેસી જઈએ જમવા માટે. હાલો બેસી જઈએ જમવા. આવે તમારે જમવું ચાલો. ભગવાનને થાળ બાળ ધરી દીધો છે. હું ભાઈ જાઉં ચમચા કા વાલો. તો આમ ખાતો બાતો એટલે મને બહુ ભૂખ જેવું નહોતું, એટલા માટે આપણે સમોસા હાલતા હાલતા ખાઈશ વાળો કરવા. મને બહુ ભૂખ નથી લાગી, એટલે હાલતા હાલતા સમોસા ખાઈ બેનો મસ્ત. ખાવું ગલું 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 ખાવું. તીખું લાગ્યો મને મમ્મી.
તીખું તો હોય ને. ધરી દીધું.
ગલું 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 ખાવું.
હું કઈ કૂતરી ના જા.
<laughs> જો જો ફેમિલી, અત્યારે નાઈ ધોઈને થઈ ગયો છું કમ્પ્લીટ ને મારે જવું છે પંપે અત્યારે. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને યાર ગમી હશે. ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને જલ્દી સે મળીએ છે નેક્સ્ટ વ્લોગમાં. હવે કન્ટિન્યુ વ્લોગ આવશે તો થોડો ઘણો સપોર્ટ કરજો. તો મળીએ છે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરી નાખજો, બાય બાય. સબસ્ક્રાઇબ કરી નાખજો, બાય બાય.